આવ પરેશ, શું હાલે ભાઈ?
બસ કઈ નહીં મહેશભાઈ, બેઠો છું.
હું પણ એકલો બેઠો, કંઈક ટેન્શનમાં લાગે.
હા ભાઈ, હમણાં ટેન્શનમાં છે કે લગ્ન નજીક આવે છે ને સારો ડીજે વાળો ક્યાંથી ગોતું?
અરે ભાઈ, આપણે કંઈ ટેન્શન લેવાનું નથી. મંડેરમાં શિવ ડીજે છે ને, એનું કામ છે જોરદાર ને એકદમ વ્યાજ.
હો ફરતા ના ખોટા વેમો કે ડાઉન પડી જશે અમે માં.
તો હા મારા કલેજાવ, તમે શું જુઓ છો? તમારે ઘરે કોઈ શુભ પ્રસંગ છે અને તમે હારા ડીજે વાળાની અને હારા સાઉન્ડ સિસ્ટમ વાળાની તપાસમાં છો, તો રાહ કોની જુઓ છો? શિવ કૃપા ડીજે વાળાનું કામ છે ને, એમાં કાંઈ ઘટે જ નહીં, જોરદાર કામ છે. અને હા મિત્રો, તમારા ઘરે કોઈ નાના મોટા પ્રસંગ છે, જેવા કે ભજન, સંતવાણી, સ્ટેજ પ્રોગ્રામ અથવા વગેરે વગેરે, જો આવા કોઈ પ્રસંગ તમારા ઘરે છે અને તમારા સાઉન્ડ સિસ્ટમની જરૂર છે, તો એકદમ સરળ વ્યાજબી ભાવથી સાઉન્ડ સિસ્ટમ તમને ભાડે મળી જવાની છે. વધુ માહિતી માટે નીચે કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો એક વખત અવશ્ય મુલાકાત કરજો શિવ ડીજે.
ઓ જિંદગી આવી જીવીએ નોમ રહી જાય, લોકો યાદ કરે વાહ એની વાત ના થાય. એ મોતે કરી છે આખી બજાર, વાજે મુખે દુશ્મન ભલે હોય હજાર. મોતે કરી છે આખી બજાર, વાજે મુખે.
આવ પરેશ, શું હાલે ભાઈ?
બસ કઈ નહીં મહેશભાઈ, બેઠો છું.
હું પણ એકલો બેઠો, કંઈક ટેન્શનમાં લાગે.
હા ભાઈ, હમણાં ટેન્શનમાં છે કે લગ્ન નજીક આવે છે ને સારો ડીજે વાળો ક્યાંથી ગોતું?
અરે ભાઈ, આપણે કંઈ ટેન્શન લેવાનું નથી. મંડેરમાં શિવ ડીજે છે ને, એનું કામ છે જોરદાર ને એકદમ વ્યાજ.
હો ફરતા ના ખોટા વેમો કે ડાઉન પડી જશે અમે માં.
તો હા મારા કલેજાવ, તમે શું જુઓ છો? તમારે ઘરે કોઈ શુભ પ્રસંગ છે અને તમે હારા ડીજે વાળાની અને હારા સાઉન્ડ સિસ્ટમ વાળાની તપાસમાં છો, તો રાહ કોની જુઓ છો? શિવ કૃપા ડીજે વાળાનું કામ છે ને, એમાં કાંઈ ઘટે જ નહીં, જોરદાર કામ છે. અને હા મિત્રો, તમારા ઘરે કોઈ નાના મોટા પ્રસંગ છે, જેવા કે ભજન, સંતવાણી, સ્ટેજ પ્રોગ્રામ અથવા વગેરે વગેરે, જો આવા કોઈ પ્રસંગ તમારા ઘરે છે અને તમારા સાઉન્ડ સિસ્ટમની જરૂર છે, તો એકદમ સરળ વ્યાજબી ભાવથી સાઉન્ડ સિસ્ટમ તમને ભાડે મળી જવાની છે. વધુ માહિતી માટે નીચે કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો એક વખત અવશ્ય મુલાકાત કરજો શિવ ડીજે.